નાનું સરખું એક સુંદર ગામડું હતું. ગામમાં ધનવાન અને સુખી ખેડૂતો અને વેપારી રહેતા. આ જ ગામમાં એક ગરીબ કઠિયારો એની પત્ની સાથે રહેતો હતો. ગરીબ કઠિયારો રોજ જંગલમાં લાકડા કાપવા જાય છે. અમીર શેઠના ઘરે લાકડા વેચી પોતાનું ગુજરાન ચલાવતો હતો. ગરીબ એટલો કે ક્યારેક તો દિવસમાં અનાજનો દાણો પણ પેટમાં ના જતો. એક દિવસ કુલાડી લઈ કઠિયારો જંગલમાં લાકડા કાપી રહ્યો હતો, ત્યારે જ પૃથ્વી ભ્રમણ કરવા નીકળેલા ભાગ્યદેવ અને માતા લક્ષ્મી એ જંગલમાં આવે છે. ભાગ્ય અને લક્ષ્મીની વચ્ચે વિવાદ ચાલતો હતો. ભાગ્ય કે હું મોટું અને લક્ષ્મી કહે હું મોટી. ત્યારે એમની નજર ગરીબ દુખિયારા કઠિયારા ઉપર પડે છે. ભાગ્ય અને લક્ષ્મી નક્કી કરે છે કે આપણે આને અમીર અને સુખ સમૃદ્ધિ આપવી, જે કોઈ આના દિવસો સુધારશે એ મોટું. ભાગ્ય બોલ્યું, ઠીક છે. લક્ષ્મીજી કઠિયારાની પાસે જાય છે. કઠિયારા, હું ધનની દેવી છું. તારી ગરીબી જોઈને મને દયા આવે છે, એટલે હું તને આ અનમોલ એક રતન આપું છું. આ ખૂબ જ કિંમતી રતન છે, એટલું કે તારી સાત પેઢી બેસીને ખાઈ શકશે. આ રતન તું વેચી દેજે અને તારી પરિસ્થિતિ સુધારી દેજે. કાલથી તું આ જંગલમાં લાકડા કાપવા ના આવતો. કઠિયારો તો રતન લઈને ખૂબ જ ખુશ થઈ ગયો. એ લાકડા કાપ્યા વગર જ ઘર તરફ ચાલવા માંડ્યો. ચાલતા ચાલતા એને તરસ લાગી. એ નદીના કિનારે પાણી પીવા ઊભો રહ્યો. ખોબો ભરીને પાણી પીવે છે ત્યાં તો એની જોડેનું રતન નદીની અંદર પડી જાય છે. કઠિયારો હાથ લંબાવે ત્યાં સુધી તો એક માછલી આવીને મોતીને ગળી જાય છે. થોડી વારમાં જ સૂરજ આથમી જશે, હવે પાછું જંગલમાં લાકડા કાપવા જેવું નથી. આમ વિચારી કઠિયારો ઘરે આવે છે. ઘરમાં ખાવા માટે કંઈ હતું નહીં. પત્ની પૂછે છે, આજે કેમ લાકડા કાપીને નથી લાવ્યા? તમે જંગલમાં નહોતા ગયા? કઠિયારો બોલ્યો, જંગલમાં ગયો હતો, પણ આજે મારા ભાગ્યે મારો સાથ આપ્યો નહીં, એટલે આજની રાત આપણે ભૂખ્યા પેટે વિતાવવી પડશે. વહેલી સવારે કઠિયારો તો પાછો કુલાડી લઈને એ જંગલમાં જાય છે. ભાગ્ય અને લક્ષ્મી એ કઠિયારાને જુએ છે. લક્ષ્મી કઠિયારાને પૂછે છે, મેં તને કાલે આટલા કિંમતી રતન આપ્યા હતા, તો પછી તું આજે ફરીથી કેમ જંગલમાં લાકડા કાપવા આવ્યો? કઠિયારો બધું કહી સંભળાવે છે. એની વાત સાંભળી માતા લક્ષ્મી ફરીથી એને નવલખો હાર આપે છે. હાર આપી એમને કહ્યું કે આ બહુમૂલ્ય અનમોલ હાર છે, આને વેચી તું તારી પરિસ્થિતિ સુધારી દેજે.
અને કાલથી તું આ જંગલમાં લાકડા કાપવા મત આવજે. કઠિયારો તો રાજી રાજી થઈને લાકડા કાપ્યા વગર જ ચાલવા લાગ્યો. એને વિચાર્યું કે આજે તરસ લાગે તો પાણી પણ પીવું નથી. વગડાની વચ્ચેથી એ ચાલી રહ્યો હતો. ઉપર આકાશમાં એક સમડી ઉડી રહી હતી. એને કઠિયારાની હાથમાં ચમકતો એ હાર જોયો તો એને થયું કે ખાવાની કંઈક વસ્તુ છે. સમડી તો કઠિયારાના હાથમાંથી એ હાર લઈ ઊંચે આકાશમાં ઉડી જાય છે. કઠિયારો નિરાશ થઈ જાય છે અને ખાલી હાથે ઘરે પહોંચે છે. બે દિવસના ભૂખ્યા પતિ પત્ની પાણી પીને પાછા સૂઈ જાય છે. સવાર પડે તો કઠિયારો ફરીથી કુલાડી લઈને જંગલમાં ગયો. આ વખતે ભાગ્યદેવ બ્રાહ્મણનું રૂપ ધારણ કરી એ કઠિયારા જોડે જાય છે. એમને જઈને કહ્યું, કઠિયારા, તું આજે લાકડા ના કાપીશ, હું તને એક રૂપિયો આપું છું. તું એક રૂપિયો લઈને ગામમાં જા, જે પણ તને પેલું સામે મળે એની જોડેથી એ વસ્તુ ખરીદી લેજે તું. કઠિયારાને બ્રાહ્મણની વાત ગમી નહીં, પણ બે દિવસથી ભૂખ્યો, હાથમાં હિંમત હતી નહીં તે લાકડા કાપી શકે. એક રૂપિયામાં એ ટાઈમે પાંચ જણાનું ભોજન મળતું. કઠિયારો તો એક રૂપિયો લઈ ગામની તરફ ચાલે છે. ગામના પાદરે એને એક માછીમાર મળે છે. કઠિયારો ભગવાનનો મોટો ભક્ત હતો એટલે માછલી ખાતો નહોતો, પણ એ બ્રાહ્મણની વાત ટાળી પણ ના શક્યો. એને એક મોટી માછલી ખરીદી અને ઘરે ગયો. બે દિવસથી ભૂખી પત્ની અને એના હાથમાં માછલી જોઈ ગુસ્સાથી લાલ થઈ ગઈ. કઠિયારો પોતાની પત્નીને બધું કહી સંભળાવે છે. કઠિયારાની પત્ની ગુસ્સાથી એ માછલીને ઝૂંપડીની ઉપર ફેંકી દે છે. એ દિવસથી ભૂખ્યો કઠિયારો ઝૂંપડીની બહાર આવીને બેસે છે. ઝૂંપડી ઉપર માછલી પડેલી જોઈ એક કાગડો આવીને એ માછલી ખાવા લાગે છે. માછલીને પેલો કાગડો ખાઈ રહ્યો છે ત્યાં જ એના પેટમાંથી બે રતન નીકળી સીધા કઠિયારાના ખોળામાં પડે છે. કઠિયારાને ખબર પડી જાય છે કે આ એ જ માછલી છે જે એ દિવસે પોતાના કિંમતી રતન ગળી ગઈ હતી. કઠિયારો તો રાજી રાજી થઈ જાય છે અને એ ભગવાનને પ્રાર્થના કરતો કહેવા લાગ્યો, હે રામજી, આજે મારો ભાગ્ય જાગી ગયું છે. હવે મારે કાલથી જંગલમાં લાકડા કાપવા નહીં જવું પડે. કઠિયારો તો હાક પાડીને પોતાની પત્નીને બોલાવે છે. એને કહ્યું, તું ઘરમાં રાંધવાની તૈયારી કર, હું બજારમાં જઈને આ રતન વેચીને આટો, ચોખાને શાક સામાન ખરીદી આવું. કઠિયારો તો ઝટ રતન લઈને બજારમાં જાય છે. ઊંચા ભાવે રતન વેચી ગાડું ભરી અનાજ અને સામાન લઈ ઘરે આવે છે. ત્યારે પત્ની કહે છે, ચૂલામાં આગ જળાવવા માટે લાકડા નથી, તમે જઈને થોડાક લાકડા લઈ આવો. કઠિયારો વિચાર કરે છે કે આટલી દૂર જંગલમાં લાકડા કાપવા ક્યારે જાઉં, બજારમાં જઈને લાકડા ખરીદીને લઈ આવું. ત્યાં એની નજર એના ઘરની પાછળ વાડામાં ઊભા એક મોટા વૃક્ષ ઉપર પડે છે.
વૃક્ષ ઉપર એક સૂકા લાકડાનો માળો બનાવેલો હતો. કઠિયારે વિચાર્યું, ભૂખ બહુ લાગી છે, બજારમાં જઈને આવીશ એટલે વાર થઈ જશે. હાલ પૂરતા આ મોટા માળામાંથી સૂકા લાકડા ઉતારી લઉં છું. કઠિયારો ઉપર ચડે છે ત્યાં એ જોવે છે કે આ તો પેલી સમડીનો જ માળો છે, કારણ કે એમાં નવલખો હાર પડ્યો હતો. કઠિયારો તો ખુશીથી ભાગ્યને ધન્યવાદ દેતો એ હાર લઈ નીચે ઉતરે છે. બે રતન અને હાર વેચી કઠિયારો તો ખૂબ જ અમીર બની જાય છે. એની પાસે કેટલી વીઘા જમીન, ગાયોના ભેંસોના વાડા. હવે તે સુખના દિવસો વિતાવા લાગ્યો. આમ ભાગ્ય જીતી જાય છે. બીજી વાર્તા, વિધાતાના લેખમાં કોઈ મેખ ના મારી શકે. એક સમયની વાત છે, એક સુંદર નગરમાં એક લોકપ્રિય રાજા રાજ કરતો હતો. રાજાના નગરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હતી. રાજા પોતાની પ્રજાને એક પિતાની જેમ પ્રેમ કરતો હતો. રાજા પોતાની પ્રજાનું બધી રીતે ધ્યાન રાખતો. એક રાત્રે રાજા વેશ પલટો કરી પોતાના નગરના લોકોના હાલ જાણવા માટે નીકળે છે. રાજા નગરમાં ફરી રહ્યો છે તો ચારે બાજુ સુખ શાંતિ છે. કાળી અંધેરી રાત્રે રાજા એક શેરીમાંથી પસાર થઈ રહ્યો હતો ત્યાં એ જોવે છે કે સામેના ઘરમાંથી એક સુંદર સ્ત્રી નીકળીને આગળ જઈ રહી છે. રાજાને નવાઈ લાગી કે આટલી સુંદર સ્ત્રી આટલી અંધેરી રાત્રે ક્યાં જઈ રહી છે? રાજાએ એ સ્ત્રીને પૂછે, હે દેવી, તમે કોણ છો અને આટલી મોડી રાત્રે ક્યાં જઈ રહ્યા છો? તે સ્ત્રી બોલી, હું વિધાતા છું. આ ઘરમાં એક પુત્રનો જન્મ થયો હતો. આજે હું એના લેખ લખવા આવી હતી. રાજા પ્રણામ કરીને પૂછે, તો દેવી, તમે એના કેવા લેખ લખ્યા છે? વિધાતા બોલ્યા, આ છોકરો યુવાની સુધી ખૂબ જ સુખ ભોગવશે. જે દિવસે એના લગ્ન હશે એ જ દિવસે તેનું મૃત્યુ થશે. આટલું બોલી વિધાતા તો અદૃશ્ય થઈ જાય છે. રાજા વિચારમાં પડી જાય છે. એને થયું કે મને વિધાતા કહીને ગયા છે કે આ યુવાન એના લગ્નના દિવસે મૃત્યુ પામશે, ત્યારે મને ખબર છે તો હું એને જરૂરથી બચાવી લઈશ. હું વિધિના લેખમાં મેખ મારીશ. રાજા તો પોતાના મહેલે પાછો ફરે છે. ધીરે ધીરે પેલો છોકરો મોટો થયો. દિવસો પસાર થયા અને એકવીસ વર્ષનો યુવાન થયો. એના લગ્ન નક્કી થયા. રાજાનો મંત્રી એને સમાચાર આપે છે. રાજાએ તો એ જ દિવસે વિધિના લેખ ઉપર મેખ મારવાનું નક્કી કરી રાખ્યું હતું. એટલે રાજા તો એ પરિવારના ઘરે ગયો. રાજાના કહેવાથી એક એવો સુંદર ઓરડો તૈયાર કરાયો કે જેમાં હવા પણ રાજાની મરજી વગર ના આવી શકે. ઓરડાની આજુબાજુ મોટી દિવાલ ચણાવી. દિવાલની બહાર સૈનિકોનો પહેરો તૈયાર કરાયો. લગ્નની રાત આવી. ચોરીએ ફેરા ફરી યુવાનને રાજાએ એ ઓરડામાં રાખ્યો. સાંજ પડવા આવી છે. એ યુવાન સૈનિકોની દેખરેખમાં એકલો ઓરડાની અંદર બેઠો છે.
રાજાને થયું જરા એ યુવાનને જોતો તો આવું. રાજા એ ઓરડાની અંદર જાય છે. યુવાન બેઠો હતો. ત્યાં જ રાજાએ પહેરેલી મોજડીની નીચે એક વીંછું ભરાયેલો હતો. અડધો ચકદાયેલો વીંછું નીકળે છે અને એ યુવાનને ડંખ મારી દે છે. યુવાનનું ત્યાં જ મૃત્યુ થઈ જાય છે. રાજા પોતાનું માથું પછાડવા લાગે છે. રાજાને થયું કે મારા કારણે આ યુવાનનું મોત થયું છે, મારે હવે જીવવું નથી. એ પોતાની તલવાર લે છે. ત્યાં જ નારદજી પ્રગટ થાય છે. નારદજીએ કહ્યું, હે રાજા, આ તો વિધિના લખેલા લેખ હતા. લેખ પ્રમાણે તારી દેખરેખમાં જ આ યુવાનનું મૃત્યુ લખેલું હતું, એટલે જ વિધાતાએ એના લખેલા લેખ તને સંભળાવ્યા હતા અને તું વિધાતાને જોઈ શક્યો હતો. આ બધા વિધાતાના લખેલા લેખ જ હતા. રાજા નારદજીને પ્રણામ કરીને બોલ્યો, હે ઋષિવર, હું સમજ્યો કે હું વિધિના લખેલા લેખ ઉપર મેખ મારીશ, પણ હું સમજી ગયો છું કે વિધાતાના લેખ ઉપર કોઈ મેખ ના મારી શકે.